Vadodara માં વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા. તાંદલજામાં આવેલી નેતાજી સુભાષચંદ્ર બોઝ સ્કૂલ જર્જરિત છે. કોર્પોરેશને વીસ દિવસ પહેલા નોટિસ આપી સ્કૂલની ઇમારત ઉપયોગ ન કરવા માટે નોટિસ આપી છે. જો કે કોર્પોરેશનની તાકીદ છતાં સ્કૂલમાં શિક્ષણ કાર્ય યથાવત છે. સ્કૂલનો એક બાજુનો જર્જરિત ભાગ બેરિકેડિંગ કરી બંધ કરી દેવાયો છે. બીજો ભાગ જર્જરિત ભાગમાં બાળકોને ભણાવવા શિક્ષકો મજબૂર છે. તંત્રએ વૈકલ્પિક વ્યવસ્થા કરી સ્કૂલ ખાલી કરવા જણાવ્યું, પરંતુ બાળકોના શિક્ષણના ભોગે આખી સ્કૂલ બંધ કરવા માટે શાળાના આચાર્ય તૈયાર નથી. વિદ્યાર્થીઓને જર્જરિત શાળામાં અભ્યાસ કરતા ડર લાગે છે. કોર્પોરેશન વધુ એક ઘટનાની રાહ જોતી હોય તેવો સવાલ કોંગ્રેસ ઉઠાવી રહી છે.
અમે અહીં ભણે છે, પણ બધા પણ ભણે છે, પહેલાં, બીજા, ત્રીજાવાળા. તો આ સ્કૂલ તૂટે તો પછી આ લોકો ક્યાં જાય? એટલા માટે આ સ્કૂલ બનવી જોઈએ. આ સ્કૂલ તૂટે આના પછી બીજું સ્કૂલ આપવી જોઈએ સરકારને. અમારે તો આવું કહેવાનું છે.
અહીંયા ભણતા ડર લાગે છે?
ડર તો લાગે ના, પડી જાય પછી શું થાય?
એટલી બધી આ તો નબળી છે નહીં, એટલે એનો ઉપયોગ કરવાની આપણને નોટિસ, એ ઉપયોગ કરવાની આપણને ના પાડેલી છે.
હમ
આ શાળામાં બેસાડવા જ નહીં એવું તો કહ્યું જ નથી. અને સાતના ના એ કયા છે ને વૈકલ્પિક જગ્યા તો શોધે છે.
એટલે શાસન અધિકારી બી કહી રહ્યા છે કે વૈકલ્પિક જગ્યા શોધી લો.
અમે પણ મહેનત કરીએ છીએ, ચેરમેન સાહેબ પણ આટલી મહેનત કરીએ છીએ, હું પણ આ બાજુ બાજુ જઈ આવ્યો છું, બધે શાસનાધિકારી સાહેબ પણ આટલી બધી મહેનત કરે છે કે વૈકલ્પિક જગ્યા હવે તમે જ બતાવો વૈકલ્પિક જગ્યા ક્યાં શોધવી, ક્યાં મળે? એટલું બધું તો સિરિયસ છે નહીં આ કે હરની જેવી ઘટના બતી જાય. અને એટલા બધા અમે તકેદારી રાખીને રહ્યા છે. આ બાજુ અમે બંધ કરી દીધું છે, આખું બંધ કરી દીધું, કોઈને જવા નથી દેતા. સ્પેશિયલ મારો માણસ અહીંયા ઊભો છે કે જો કોઈને જવા નથી દેતો. એટલી બધી તો આ બિલ્ડિંગની અવસ્થા એટલી બધી તો ખરાબ નથી, નહીં તો જો આજે હું પંદર દિવસથી તો સૂતો નથી. આ જો અત્યારે બધા પ્રોબ્લેમ, આ કામ બી ચાલુ કર્યું કરાયું છે, બરાબર છે, આ બધું કામ બી ચાલુ છે, પણ વૈકલ્પિક વ્યવસ્થા ચાલે ત્યાં સુધી બાળકોનું ભણતર બગાડી ના શકાય.
હા, એટલે સ્ટ્રક્ચર સેફ્ટી ચેક કરાવવા માટે અમે કીધું છે અને એ ચેક કરાવીને પછી જે કંઈ રિપોર્ટ આવે એના પ્રમાણે ખરી કાર્યવાહી કરીશું.
આજે શું તપાસણી કરી? આજે શું તપાસણી કરી?
એટલે બીમને કોલમને એના તિરાડો પડેલી છે એ જ જોતા હતા અને ઉપયોગ ચાલુ છે કે કેમ એ જ જોતા હતા અમે.
શાસન અધિકારીજી કહી રહ્યા છે કે કોર્પોરેશનને માત્ર નોટિસ આપી છે, પણ વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા કરી આપે.
વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા મારે થોડી કરવાની હોય.
એમની પાસે જગ્યા નથી એવું કહી રહ્યા છે.
હા, તો પણ એ મારે વ્યવસ્થા કરવાની નથી ને.
તો શું થશે આમાં? શું થશે? કેમ કે એ ના પાડે છે, કોર્પોરેશન એમને વ્યવસ્થા નથી કરી આપતી.
હા, એ તો એમણે નિર્ણય લેવાનો છે, અમારે ક્યાં કરવાનો છે? અમારે તો પેલા છોકરાઓને કોઈને નુકસાન ન થાય એના માટે જ અમે કાર્યવાહી કરી રહ્યા છે ને.
બાળકો તો નાના છે, આ બાજુ ગયા, શું થયું કે આખો દિવસ ટીચર્સ પણ કેટલા બાળક, એક બાળકને પકડ હોય તો પકડી રખાય. આ તો પાંચસો વિદ્યાર્થી સવારે ને પાંચસો વિદ્યાર્થી સાંજે હોય, બરાબર, બે પાડીના આટલા વિદ્યાર્થીઓ હોય, એ વિદ્યાર્થીઓને નાના નાના બાળકો ભૂલકાઓ છે, એમના ભવિષ્ય સાથે પણ અહીંયા ચેડા થઈ રહ્યા છે હવે, અને એમના જીવન સાથે પણ ચેડા થઈ રહ્યા છે. એનું કારણ છે કે આજે કોઈ બાળકનું હોનારત થાય કે કદાચ કોઈ પ્રશ્ન ઊભો થાય અને કાલે ફરીથી કંઈ બિલ્ડિંગનો પ્રશ્ન ઊભો થાય તો હરણી બોટકાંડ જેવી દુર્ઘટના સર્જાય એવી પરિસ્થિતિઓ છે અને એ બાબતે રજૂઆત કરી છે. હમણાં બજેટ ડિક્લેર થયું છે, છ હજાર અને છ હજાર પાંચસો ને સત્યાવીસ કરોડ રૂપિયાનું સર્વ શિક્ષા અભિયાનનું બજેટ છે બે હજાર ત્રેવીસ ચોવીસનું, અને એ બજેટમાં તમારાથી એક શાળા નહીં બને? આ વાત બિલકુલ ખોટી છે. વૈકલ્પિક વ્યવસ્થાની વાત છે. તો હું વૈકલ્પિક વ્યવસ્થાની વાત ઉપર કહી દઉં કે ચાલો, તમારી પાસે, તમે એમ કહો છો કે અમારી પાસે વૈકલ્પિક વ્યવસ્થા નથી અથવા તો વૈકલ્પિક વ્યવસ્થા માટે ભાડા ખર્ચવાના પૈસા નથી, તો તમારી પોતાની કોર્પોરેશનની બિલ્ડિંગો છે અહીંયા આગળ, અહીંથી સો મીટરનું અંતર નથી. કોર્પોરેશન અને ગવર્મેન્ટ પાસે બીજા બધા તાઇફા કરવાના પૈસા હોય તો વિદ્યાર્થીઓના શિક્ષણ માટે પૈસા ના હોય, એ વાતમાં કોઈ માલ નથી.
Vadodara માં હરની લેક ઝોન બોટ દુર્ઘટના બાદ કોર્પોરેશન દ્વારા શિક્ષણ સમિતિની વીસ સ્કૂલોને જર્જરિત થતા સ્કૂલની બિલ્ડિંગ બંધ કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. તેમાંની આ એક સ્કૂલ છે તાંદલજા વિસ્તારમાં આવેલી નેતાજી સુભાષચંદ્ર બોઝ સ્કૂલ, કે જ્યાં આપ જોઈ શકો છો કે સ્કૂલને બંધ કરવાનો આદેશ કરવા બાદ અહીંયા ટેમ્પરરી ભાગરૂપે જે બેરિકેટિંગ કરીને કેટલોક ભાગ સ્કૂલનો વાપર ઉપયોગ માટે બંધ કરવામાં આવ્યો છે. અહીંયા એક બાજુ બેરિકેટિંગ કર્યું છે, બીજી બાજુ આજે સ્કૂલમાં આજે વર્ગ છે ત્યાં ચાલી રહ્યો છે, જ્યાં વિદ્યાર્થીઓ નાના નાના ભૂલકાઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે, શિક્ષકો અહીંયા અભ્યાસ કરાવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સ્કૂલની બિલ્ડિંગ જર્જરિત હોવા છતાં પણ જીવના જોખમે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે મજબૂર છે, તો શિક્ષકો પણ જીવના જોખમે અહીંયા ભણાવવા માટે મજબૂર છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો કે આખી આ જે સ્કૂલ છે નેતાજી સુભાષચંદ્ર બોઝ, કે જેને બિલ્ડિંગને બંધ કરવા માટે નોટિસ આપવામાં આવી હોવા છતાં પણ હજુ પણ આ જે સ્કૂલનો ઉપયોગ છે તે કરવામાં આવી રહ્યો છે. કોર્પોરેશન હોય કે પછી શિક્ષણ સમિતિ હોય તે વૈકલ્પિક વ્યવસ્થા નથી કરી રહ્યું, અથવા તો નવી બિલ્ડિંગ જ્યાં સુધી ન બને ત્યાં સુધી સુરક્ષિત બિલ્ડિંગમાં બાળકોને નથી ખસેડવામાં આવી રહ્યા. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હજુ પણ આ તમામ લોકો અહીંયા ભણ ભણતા વિદ્યાર્થીઓ અને ભણાવતા શિક્ષકો, આ તમામ લોકો જીવના જોખમે અહીંયા આ બિલ્ડિંગમાં રહેવા માટે મજબૂર બન્યા છે. ચોક્કસથી જે કોર્પોરેશનના અધિકારીઓ છે તે ઇન્સ્પેક્શન કરવા માટે આવે છે, જર્જરિત ભાગને જોઈને તેનું સમારકામ, તેનું રિનોવેશન કરવા માટેની સૂચના આપે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હજુ પણ આ જે બિલ્ડિંગ છે તે જર્જરિત છે. તેને નોટિસ આપવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે શિક્ષણ સમિતિ પાસે પૂરતું ફંડ નથી. બીજી તરફ કોર્પોરેશનના અધિકારીઓ કહી રહ્યા છે કે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની જવાબદારી અમારી નથી, એ શિક્ષણ સમિતિની છે. ત્યારે શું કોર્પોરેશન અને શિક્ષણ સમિતિના અધિકારીઓ વચ્ચેના સંકલનના અભાવે આજે બાળકો અહીંયા ભણી રહ્યા છે, શિક્ષકો અહીંયા ભણાવી રહ્યા છે, શું તેઓ જીવના જોખમે જ અહીંયા ભણવા કે ભણાવવા માટે મજબૂર છે? તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. ત્યારે તાત્કાલિક ધોરણે મ્યુનિસિપલ કમિશનરે, મેયરે સમગ્ર મામલામાં દરમિયાનગીરી કરીને જે જર્જરિત સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ છે તેમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરાવવી જોઈએ, કારણ કે એક તરફ બિલ્ડિંગનો ભાગ બંધ કરવામાં આવ્યો છે, બીજી તરફ બિલ્ડિંગનો ભાગ વાપર ઉપયોગ માટે ચાલુ રાખવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ બેવડી નીતિ અહીંયા નેતાજી સુભાષચંદ્ર બોઝ સ્કૂલમાં જોવા મળી રહી છે. ત્યારે હવે સવાલ એ થઈ રહ્યો છે કે શું હરની જેવી દુર્ઘટના ઘટવાની રાહ જોઈ રહ્યું છે તંત્ર, કોર્પોરેશન? આ બંને બાબતો અહીંયા વિચારવા જેવી છે કે કોર્પોરેશને કે આ જ બિલ્ડિંગનો એક ભાગ બંધ કરી દેવામાં આવ્યો, એક ભાગમાં ભણાવવામાં આવી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક આ બિલ્ડિંગ જર્જરિત છે. તાત્કાલિક અહીંયા વિદ્યાર્થીઓને અન્યત્ર ખસેડવા જોઈએ, જેના કારણે હરની જેવી દુર્ઘટના ફરી વખત તેનું પુનરાવર્તન ન થાય. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.